ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના માંડવાડી ગામની સીમમાં શિવાસના વાસિયાએ મજૂરી કામ કરતો હતો અને તેઓએ આઠ વર્ષ પહેલા અસ્મિતા સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન જીવનમાં તેમને ત્રણ સંતાન છે. જો કે પતિ પત્ની વચ્ચે ગૃહ કલેશ વકરતા વારંવાર ઝઘડો થતો હતો, જેમાં ઉશ્કેરાયેલા પતિ શિવાએ પત્ની અસ્મિતાને પથ્થર મારીને મોતને ઘાટ ઉતારી હતી અને ઘટના બાદ ફરાર થઈ ગયો હતો. સર્જાયેલી ઘટનામાં ત્રણ સંતાનોએ પોતાની માતાની છત્રછાયા ગુમાવી હતી. ફરાર આરોપી પતિને પોલીસે પાલીતાણા પંથકમાંથી ટેકનિકલ અને વુમન સોર્સની મદદથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરાને ઘરવાળાને પણ જાણ હતી. અને આ બનાવ એવું પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે, જેથી એની મોત થઈ છે. માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણસર અટક કરવામાં આવ્યું છે. હત્યાનું કારણ પતિ પત્નીના ઝઘડો છે. અસ્મિતાબેનના શિવાભાઈ સાથે આઠ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયો હતો અને એના ત્રણ બાળકો છે, તો એ જે અવારનવાર ઝઘડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યું છે. અને આમાં પછી જે મરણ જનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરણ જનારના પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.